સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સાથે વિવિધ ગુનાઓ અંગે માહિતી મેળવી તે ગુનાઓના ભેદ ઉકેલી રહી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે સુરતમાં હાલ ચાલી રહેલ મેટ્રોના પ્રોજેક્ટના કાર ભાડેથી મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી ફોર વ્હીલ ગાડીઓ ભાડે લઈ શરૂઆતના બે ત્રણ મહિના સુધી ભાડું ચૂકવ્યા બાદ તે ગાડીઓ અન્ય લોકોને ગીરવે અથવા ભાડેથી આપી દઈ કરોડોની ઠગાઈ આચરી હતી. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે આશરે એક કરોડની કિંમતની અગિયાર કાર કબજે કરી હતી, જેમાં અમરેલી રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો મુદ્દામાલ પણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ હતી.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી અ, ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે અ, બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે અ, પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે અ, બારીઓ છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, વડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી પાસેથી અમે આઠ લેપટોપ, કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ. એને કામ ધંધો ન મળે એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો.